ફેબ્રુઆરી બે હજાર પચીસની આ વાત છે. તે વખતે સનાથલ ગામમાં ડાયરાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આરોપ હતો કે બધું આયોજન કર્યા છતાં અને રૂપિયા આપ્યા હોવા છતાં devayatkhavad આવ્યા નહીં અને બીજા કાર્યક્રમમાં તેઓ જતા રહ્યા. બસ તે વખતે devayatkhavadની ગાડી પર એક હુમલો થયો હતો. પોલીસે પણ બંને તરફથી ફરિયાદ નોંધી હતી. devayatkhavad તરફથી જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી તેમાં સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણનું નામ પણ સામેલ છે. હા, બાર ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસે તાલાલા ગીરના ચિત્રોડ ગામે જે બબાલ થઈ તેમાં ધ્રુવરાજસિંહ ઈજાગ્રસ્ત થયા છે. આરોપ છે કે ધ્રુવરાજસિંહ ચિત્રોડ ગામે એક રિસોર્ટમાં રોકાયા છે, જેની જાણ થતાં જ devayatkhavad અને તેમના સાથીદારો આવ્યા અને ફોર્ચ્યુનર ગાડીથી ધ્રુવરાજસિંહની કિયા ગાડીને ટક્કર મારી. સ્થાનિકોનું કહેવું છે કે કેટલાક લોકોએ ધોકાથી કિયા કાર પર હુમલો કર્યો અને ધ્રુવરાજસિંહને પણ માર માર્યો. ધ્રુવરાજસિંહને પગમાં ઈજા પહોંચી છે, જેથી તેઓ હાલમાં હોસ્પિટલમાં દાખલ છે. પોલીસે પણ આ મામલે તપાસ હાથ ધરી છે. એટલે હવે આ કેસમાં શું ખુલાસો થાય છે તે જોવાનું રહ્યું.